નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. હાંસોટ તાલુકાના ઇલાવ ગામની પ્રાથમિક કુમાર શાળા ખાતે બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ બેગલેસ ડે અભિયાનને વિદ્યાર્થીઓને શિક્ષકોએ બિરદાવ્યું હતું. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને આનંદદાયી અને ભાર વિનાનું ભણતર મળી રહે તે હેતુથી GUJARAT સરકાર શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડે, દફતર વિનાનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે પ્રાથમિક શાળાઓમાં તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસથી દર શનિવારનો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો છે. હવે બાળકોને દર શનિવારે બેગ વિના જ શાળાએ આવવાનું રહેશે અને તેમને અભ્યાસ સિવાયની રમતગમત, સાંસ્કૃતિક, યોગ, ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. જેના અનુસંધાને હાંસોટ તાલુકાના ઇલાવ ગામની કુમાર પ્રાથમિક શાળા ખાતે બેગલેસ ડેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ શનિવારે વિદ્યાર્થીઓના પ્રાર્થના, બાળગીત, યોગાસનો સાથે સમૂહ સફાઈ, માસડ્રીલ, બાળસભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ દર શનિવારે શાળાઓમાં હવે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે GUJARAT સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ બેગલેસ ડે અભિયાનને વિદ્યાર્થી સહિત શિક્ષકોએ આવકારદાયી ગણાવ્યું હતું.
મારું નામ કિશન છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમે સ્કૂલે બેગ વગર આવ્યા છીએ. આજે આખો દિવસ સંગીત, રમત અને સ્વચ્છતા કરીશું. આજે આખો શનિવાર એમ નીકળી જશે. અમને ખૂબ મજા આવશે.
આજથી સરકારશ્રીના નવા અભિગમ મુજબ બેગલેસ ડેની ઉજવણી કરી રહ્યા છે. અમારી શાળાના તમામ બાળકો આજે બેગ વગર આવ્યા છે. આજે અમે આઠથી નવ એ શાળા સફાઈ, સ્વચ્છતા પ્રદર્શન, નવથી દસ સુધી કસરત, યોગાસન અને શારીરિક કસરતો કરાવીશું અને સાડા દસથી અગિયાર સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે. તો આમ બાળકોને આનંદમય સાથે આ કાર્યક્રમ અમે ઉજવવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ ઉજવવાનો મેઇન હેતુ છે કે બાળકો જે મોબાઈલ ત્રેસથી આજે આજે મોબાઈલની ચુંગલમાં ફસાયા છે, એમને બહાર કાઢવા માટેનો એક સરકારશ્રીનો વિશેષ પ્રયત્ન છે અને એ પ્રયત્ન પર અમે ખરા ઉતરીશું. જય હિન્દ.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.